બારડોલી તાલુકાના અલ્લુ ગામે અત્યાધુનિક સ્મશાન ભૂમિ બનાવવામાં આવી છે, જેમાં રવિવારે રોજ શિવ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ અંતિમધામ ચાર ગામના લોકો માટે ઉપયોગી સાબિત થશે. હિન્દુ ધર્મમાં માનવીનું અંતિમ સ્થાન એટલે સ્મશાન ભૂમિ. અહીં જ મૃતદેહોનો અગ્નિદાહ આપી સોળ સંસ્કાર પૈકીનો છેલ્લો અગ્નિ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવતી હોય છે. મૃત્યુ પછી માનવીને અંતિમ વિધિ માટે સ્મશાન ભૂમિ ખાતે લાવવામાં આવતા હોય છે. બારડોલી તાલુકાના અલ્લુ ગામે પણ હાલમાં અત્યાધુનિક અંતિમ ધામ બનાવવામાં આવ્યું છે. અલ્લુ અને આજુબાજુના ચાર ગામના લોકો માટે ઉપયોગી અંતિમ ધામ માટે બોરિયા ગામના રેવાબેન કાનજીભાઈ કલ્યાણભાઈ પટેલ ભૂમિદાન કર્યું હતું અને તેમના સહયોગથી અત્યાધુનિક અંતિમ ધામનું નિર્માણ થઈ શક્યું છે.
જી.
અ, મારું નામ મનુભાઈ ખંડુભાઈ ઢોલિયા, ગામ અલ્લુ. અત્યારે હાલમાં હું માજી સરપંચ છું અને અમારા ગામની અંદર આવેલી આ સ્મશાન ગૃહ અ, ચાર ગામ વતી અમે બનાવેલી હતી અને એનું ડેવલપમેન્ટ કરી અમે આજે શ્રી મૂર્તિનું પણ એવું સ્થાપના કરી છે. અમારી કા- અમારી પાસે પહેલા અ, જમીન નહીં હતી બનાવવા માટે. અમે એક ભાઈએ અમારા બોરિયાના છે રેવાબેન કાનજીભાઈ કલ્યાણભાઈ પટેલ, એમણે અમે ભૂમિદાન કર્યું હતું અને ત્યાર પછી અમે આપણે ડેવલપમેન્ટ કરીને આજે શિવ મૂર્તિનું સ્થાપના કરી છે.
કેટલા ગામોને લાભ મળે છે?
આ ચાર ગામોને લાભ મળે છે, આ અલ્લુ, બોરિયા, દેલવાડા અને સિકેર ગામની.
એમ અલ્લુ ગામના માજી સરપંચ મનુભાઈ ઘોડિયાએ જણાવ્યું હતું કે આ સ્મશાન ભૂમિ અલ્લુ ઉપરાંત સિકેરે, દેલવાડા, બોરિયા ગામના લોકો માટે ઉપયોગી સાબિત થશે. રવિવારના રોજ અહીં શિવ મૂર્તિનું સ્થાપના કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.